રામ મિત્રો, તો આપણે આજે આવી ગયા છે વાડીએ. તો વાડીએ આપણે શીણા વાવ્યા છે અને એને પણ પાઈ દીધા છે. એક બે ત્રણ કલાકમાં પી ગયું છે. સાત વીઘા છે, બધું પાઈ દીધું છે ટોટલિંગ. તો આપણે ઉપલા કટકામાં શીણા છે અને હેઠલા કટકામાં ડુંગળી છે. તો શીણા લગભગ ત્રીસ કિલો માથે વાવ્યા છે વીઘે, તો બે વીઘા જેવું શીણો છે, બીજી સો કિલો ડુંગળી છે. તો શેણા કેવા ઉગે છે અને ડુંગળી કેવી ઉગે છે, આપણે એ વીડિયો મૂકવાનો છે. તો આપણે પાંચ નંબર શેણા છે અને ડુંગળી છે સફેદ અને આ છે લાલ ડુંગળી. આ પણ હાવ બગડી ગઈ છે આ રીતની. આ પાણી ચાલુ છે, અહીંથી એટલું પાણી અહીંયા આવે ને બે ધોરીએ પાણી જાય છે. અહીંથી પાણી હજી એક મોટર તો બંધ છે, તો એક જ મોટરનું પાણી આવે, એક મોટરનું બે ધોરીએ તો જાય છે. આ મિત્રો પપૈયા છે. આપણે લગભગ એમ કહેવાય ને, ડાળ ભાંગી ગઈ હતી એટલે અહીંથી કોળાણું, એટલે આમ લાગે નાના છોડમાં બધા મોટા પપૈયા, એવું નથી, ડાળ ભાંગી ગઈ હતી ને એટલે એવું લાગે. બાકી જો એટલા એટલા ઊંચા છે, લગભગ દસ પંદર ફૂટા છે. બાકી સૌથી ડેન્જર પપૈયો તમને દેખાડું ને તો સૌથી ડેન્જર છે આ. આ લગભગ ત્રીસ ફૂટ, ત્રીસ પૂરેપૂરો ત્રીસ. એક થાંભલો લે લાઇટ નો આવે એનાથી બહુ ઊંચો થઈ ગયો. એટલે કઈ પડે કાંઈ નક્કી નહીં, દેખાતું નથી ડોકું. આમ ભાંગી જાય પછી જો આ રીતે બટકી. તો આપણો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જણાવશો. તો રામ રામ બધાને.